ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કારતક માસ અમાવસ્યા ક્યારે છે અને કારતક માસ અમાવસ્યા પર પિતૃઓ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે, પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. તો ચાલો આપણે જાણીએ કે કારતક માસની અમાવસ્યા ક્યારે છે. તો દિવાળી પછીની આ પ્રથમ અમાવસ્યા Kartik Amavasya. આ તિથિ આ વર્ષે પંચાંગ ભેદના કારણે 2 દિવસ એટલે કે 19 નવેમ્બર અને 20 નવેમ્બર સુધી ચાલશે. કારતક મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે ભક્તો ખાસ કરીને દાન અને નદી સ્નાન કરે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે આ અમાસ તિથિનો પ્રારંભ ક્યારે થાય છે. તો 19 નવેમ્બરના રોજ સવારે 9:43 શરૂ થશે અને 20 નવેમ્બરના રોજ બપોરે 12:16 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ તહેવાર ઉજવનારાઓ 20 નવેમ્બરના રોજ સ્નાન અને દાન કરી શકે છે. શ્રાદ્ધ અને તર્પણ જેવા પૂર્વજોની ધાર્મિક વિધિઓ કરવા માંગતા લોકો 19 નવેમ્બરના રોજ બપોરે આ ધાર્મિક વિધિઓ કરી શકે છે. Kartik Amavasya પર પિતૃઓ માટે વ્રત કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે, પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોનો ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ આ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યાએ વ્રત અને પૂજા કરવી જોઈએ.
અમાવસ્યા પર પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે આ દિવસે કોઈ નદીમાં સ્નાન કરી શકતા નથી, તો તમે તમારા ઘરે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરી શકો છો. આમ કરવાથી પણ તીર્થયાત્રા કરવા જેવું પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યદેવને જળ ચડાવો અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. અમાવસ્યા પર સૂર્યના નામ પર ગોળનું દાન કરવું જોઈએ. આ દિવસે શિવ મંદિરમાં જઈને તાંબાના વાસણમાં પાણી ભરીને શિવલિંગનો અભિષેક કરો અને આ મંત્રનો જાપ કરો. ઓમ નમઃ શિવાય. જળ અર્પણ કર્યા પછી શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. બિલીવપત્ર, ધતુરા, દતિકા ફૂલ, ગુલાબ વગેરે ચડાવો. મીઠાઈઓ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે મહાલક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ. અમાવસ્યા તિથિએ સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા. તેથી જ દરેક અમાવસ્યા પર લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. અમાવસ્યા પર ચંદ્ર ભગવાનની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન શિવના મસ્તક પર વિરાજમાન ચંદ્ર અને ચંદ્ર ભગવાનની મૂર્તિની પૂજા કરી શકાય છે. ભગવાન શિવની સાથે ચંદ્ર ભગવાનને પણ અભિષેક કરવો જોઈએ.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.